નંદજીને એક તો મોડે સુધી ઊંઘ ના આવી, ઊંઘ આવી તો પણ 1 વાગે જાગી ગયા. એને એમ થયું કે સવાર પડી ગઈ છે, તે ઉઠીને યમુનાજીમાં સ્નાન કરવા ગયા. હવે યમુનાજીની અંદર આમ તો તીર્થમાં એવો નિયમ છે, રાત્રે 12 થી 3ની વચ્ચે સ્નાન ન કરાય. રાત્રે 12 થી 3ની વચ્ચે ખરેખર સ્નાન ન કરાય, નિયમ એવો છે. ગંગાજી, જમનાજી કોઈ પણ જગ્યાએ તીર્થમાં જાઓ, 12 વાગ્યા પછી સ્નાન કરીએ તો દોષ લાગે. રાત્રિને વખતે તીર્થના દેવ વરુણ દેવ સૂઈ ગયા હોય, આપણે ત્યાં પરંપરા છે. બરોબર 1 વાગે સ્નાન કર્યું, વરુણના દૂતો નંદજીનું હરણ કરી લઈ ગયા વરુણ લોકમાં. ભગવાન કૃષ્ણને ખબર પડી ગયા છે વરુણ લોકમાં. જઈ વરુણ દેવને ખબર પડી કે ભગવાન આવ્યા છે, પૂજા કરી, ઉપાસના કરી. કે છે મહારાજ ભૂલ થઈ ગઈ, મારા સેવકો અજાણતા આ અપરાધ કરી ગયા છે. વરુણ દેવે કહ્યું કે મહારાજ એક રીતે તો અપરાધ થયો, પણ અપરાધ થયો એમાં ફાયદો થયો, તમે તો મારા લોકમાં આવ્યા. ઓમ હું કહેત કે પધરામણી કરો તો ન કરત, એ બાને તમે આવ્યા તમારા પિતાને લેવા માટે, પૂજા કરી. ભગવાને કહ્યું કે એ બાને આવ્યો, પણ જોજો હવે પાછી આ ભૂલ ન કરતા. નંદજી મારા પિતા છે. નંદજીને લઈ કૃષ્ણ પાછા આવ્યા. આગળ રાસ ચરિત્રની કથા આવે છે. બોલીએ રાસ રસેશ્વર ભગવાન
કી જય.
રાસલીલાનું ચરિત્ર આવે છે. કૃષ્ણએ રાસનું ચરિત્ર કર્યું ત્યારે કૃષ્ણ ભગવાનની ઉંમર કેવડી હતી? કન્યાએ જ્યારે રાસ રચાયો ત્યારે કનૈયો કેવડો હતો, કોઈને ખબર છે? ગોવર્ધનને ધારણ કર્યા ત્યારે કનૈયો 7 વર્ષનો હતો, પણ જ્યારે રાસલીલાનું ચરિત્ર કર્યું ત્યારે કનૈયો 9 વર્ષનો હતો. ભગવાને 9 વર્ષની ઉંમરે રાસ ચરિત્ર કર્યું છે. અને 9 વર્ષની ઉંમરનો શું કહેવાય? જુવાન કહેવાય? શું કહેવાય તમે કયો? 9 વર્ષની જેની ઉંમર હોય એને શું કહેવાય? એને બાળક જ કહેવાય, એ યુવાન નથી.
ભગવાન કૃષ્ણએ 9 વર્ષની ઉંમરે રાસલીલાનું ચરિત્ર કર્યું છે. આ લીલા છે ને, રાસ ચરિત્ર 5 અધ્યાયનું છે. દસમ સ્કંદની અંદર પૂર્વાર્ધમાં 29, 30, 31, 32 અને 33, 5 અધ્યાય. એટલે આ કથાને રાસ પંચાધ્યાય કહેવામાં આવે છે. બહુ સુંદર કથા છે. અધિકારી અને લાયક ગોપીઓ સાથે ભગવાને રાસ રચાયો. આમાં કોઈ દેહભાવ નથી, આમાં કોઈ દોષ નથી, માત્ર આત્મભાવ છે. અધિકારી લાયક ગોપીઓને ભગવાને બોલાવ્યા છે. સમય જતા કૃષ્ણ 9 વર્ષના થયા, શરદ ઋતુ આવી, આસો મહિનો આવ્યો, પૂર્ણિમાનો દિવસ આવ્યો. કૃષ્ણએ ગોપીઓના મનોરથ પૂર્ણ કરવા માટે યમુના કિનારે ભગવાન પધાર્યા અને ભગવાને હોઠ ઉપર વેણુ મૂકી બંસી વગાડવા લાગ્યા છે. કૃષ્ણએ વેણુનો નાદ કર્યો અને એ બંસીનો નાદ ગોપીઓને સંભળાયો, પણ એ જ ગોપીઓને સંભળાયો છે જે ગોપીઓ લાયક હતા, જે અધિકારી હતા, જેને ભગવાનને બોલાવવા હતા. કૃષ્ણની બંસી એને જ સંભળાઈ જેના પુણ્ય પાકી ગયા હતા, જેનો રાસમાં રમવાનો અધિકાર બરોબર થયો હતો. અને અધિકાર પૂરો થાય પછી મળે ને તો જ એનો સદુપયોગ થાય. કાચા રહી જાય ને એમાં ઉપાધિ છે. જે કાચા રહી જાય ને પછી ઉપાધિ કરે. કન્યાની બંસી એને જ સંભળાય જેને કૃષ્ણને બોલાવવા હતા, જે લાયક હતા, જે અધિકારી હતા. બધાય નથી સંભળાણી હો, સાંભળજો. રાસમાં ગમે તેને પ્રવેશ નથી. ગમે એ આવીને મંડે રમવા, આઘા જાવ એમ કરીને મંડે રમવા, એવું નથી હો ભાઈ. કોઈ પણ આવીને રમવા માંડ્યા નહીં.
જે અધિકારી હતા, જેના અનેક જન્મના પુણ્યો પાકી ગયા હતા, જે જન્મો જન્મથી શ્રી હરિ સાથે રાસ રમવાના મનોરથ કરતા હતા, જેના મનોરથ પૂર્ણ થયા હતા, એને ભગવાને રાસમાં પ્રવેશ આપ્યો છે. એને જ પેલા તો બંસી સંભળાય, બાકી બધાને એવી માયાની ઊંઘ મૂકી બંસી હું ઢોલે ન સંભળાય. ઘણા નો કે ઢોલ વગાડો તોય ન ઉઠું, ન ઉઠ. જોત જોતામાં યમુના કિનારે સેંકડો ગોપીઓ ઉપસ્થિત થયા છે. કનૈયો વેણું વગાડે છે. આંખ જ્યાં ખોલી ત્યાં તો સેંકડો ગોપીઓ સામે જોયા. ભગવાન કહે છે, અરે ગોપીઓ, અત્યારે રાત્રે 9 વાગે તમે અહીંયા, રાત્રિને વખતે અહીંયા ગામની બહાર આવવું એ બરોબર નથી. તમે અત્યારે અહીંયા શું કામ આવ્યા? ગોપીઓએ કહ્યું કે કનૈયા, અમે આવ્યા નથી, અમને બોલાવ્યા છે, અમને તેડાવ્યા. કનૈયો કે કોણે? ગોપીઓ કે તે. અરે કનૈયો કે મેં બોલાવ્યા હોય તો મેં ક્યાં પત્રિકા તમને મોકલી? લાવો પત્રિકા, નિમંત્રણ કાર્ડ ક્યાં? ગોપીઓએ કહ્યું, કનૈયા, આ નિમંત્રણ કાર્ડની વાત નથી, તે બંસી વગાડી અને બંસીની અંદર તે અમારા એક એકના નામ લઈ લઈને અમને બોલાવ્યા છે. અરે ભગવાને કહ્યું, કોઈ દિવસ બંસીમાં કોઈના નામ બોલાય? બંસી વાગે એમાં કઈ કોઈના નામ ન બોલાય, એ તો સુર વાગે ખાલી, એમાં નામ. એ તો તમને એવું લાગ્યું કે મારું નામ, જો મારું નામ બોલ્યો, જો મારું નામ વાગ્યું, નામ કોઈ દી વાગે? ભગવાન પરીક્ષા કરે, ધ્યાન દેજો. અધિકારી લાયક ગોપીઓ હતા, એની પણ કૃષ્ણએ પરીક્ષા કરી છે, એની પણ ભગવાને કસોટી કરી છે. કૃષ્ણ કહે છે, કેમ આવ્યા? ગોપીઓએ કહ્યું, તમે બોલાવ્યા ના આવ્યા. ભગવાને કહ્યું, મેં નથી બોલાવ્યા. ગોપીઓએ કહ્યું, તે જ બોલાવ્યા. કનૈયો કે ઠીક છે, હાલો મેં બોલાવ્યા, હવે પાછા જાઓ, શું કામ આવ્યા? હું પરાયો છું, રાત્રિનો સમય છે, તમારા માતા પિતા ભાઈ બંધુ સંતાનો આ લોકોને ખબર પડે તો કેવું લાગે? તમે મારી પાસે આવ્યા, જગત શું કહેશે, સમાજ શું કહેશે, દુનિયા શું કહેશે?
ભગવાન પરીક્ષા કરે છે કે કેટલીક પરવા છે. ભગવાન પરીક્ષા કરે છે કે જગતની પરવા કરતા આ મને મૂકી દે છે કે જગતની પરવા નથી. ગોપીઓએ કહ્યું કે હે કૃષ્ણ, એ મુકુંદ, અમને આ જગતની કોઈ પરવા નથી. જગતને કદાચ સારું લાગે તોય ભલે અને ખરાબ લાગે તોય ભલે, દુનિયા રીઝે તોય ભલે અને ખીજે તોય ભલે, અમને જગતની કોઈ પરવા નથી. જગતને ભલે જે કહેવું હોય તે કહે. આવી નિષ્ઠા હોય ને તો જ ભગવાન કૃપા કરે. ભગવાને રાસ પણ ત્યારે રમાડ્યો, એની નિષ્ઠા જોઈ. ગોપીઓએ કહ્યું જગતને જે કહેવું હોય તે ભલે કહે, મારે કોઈની નથી પરવાર રે શામળા ગીરધારી, મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી. અને મારે કોઈની નથી પરવાર, જગતને ભલે જે કહેવું હોય તે, જગતને ભલે જે સમજવું હોય તે. કન્યા, અમારું તો સર્વસ્વ તું છે. અમારા રોમ રોમની અંદર, ચિત્તમાં, મનમાં, હૃદયમાં, અંતઃકરણમાં કેવલ કૃષ્ણ તું છે. અમારું તો જીવન જ તું છો, અમારું સર્વસ્વ કૃષ્ણ છે. કેવા સુંદર ભાવ છે. મુખડું જોઈને તારું મોયું મન મારું, પિયર સાસરિયું સર્વે થયું છે અકારું. વાહ વાહ. એ તો એવું છે ને, જ્યાં સુધી કન્યાનો રંગ નથી લાગ્યો, જ્યાં સુધી એનો રસ નથી ચાખ્યો, ત્યાં સુધી જ જગતના બીજા બધા રસ મીઠા અને સારા લાગે છે. જેથી એકવાર એ રસ ચખાઈ ગયો, એકવાર એનો સ્વાદ લાગી ગયો. કોઈ કીર્તનમાં કહ્યું ને કે રંગ લાગ્યો કનૈયા મને તારો, જગત બધું ઝાખું દિશે. તારા પ્રેમનો પ્રસાદ મેં તો ચાખ્યો, વિષય રસ ફીકો દિશે. તારા પ્રેમનો પ્રસાદ ચાખ્યા પછી જગતના વિષયો બધા ફીકા લાગે.
ભક્તિનો રંગ છે ને એમ તો પેલા લાગવો કઠણ. બધાય કે આમાં શું છે ભક્તિમાં, પણ એ કાંઠે ન મળે. ઘણા કાંઠે આટા મારીને વયા જાય. મોતી જોતા હોય તો અંદર ડૂબકી લગાવવી પડે, ઊંડા ઉતરવું પડે તો મળે ને. એમ કાંઠે કાંઠે આપણે જોઈને વયા જાય તો કેમ ખબર પડે? જેને મોતી મળ્યા છે એના જીવનની તપાસ કરો, એ મરજીવા બનીને એને ઊંડા તળિયે ડૂબકી લગાવી છે ત્યારે મોતી મળ્યા છે. બાકી કાંઠે કાંઠે તમે આટા મારો, દરિયાન કાંઠે તમે આટા મારો તો શું મળે? શંખલા મળે, કોડા મળે, છીપલા મળે, છીપલી, એ બધું એનું કાંઈ ન આવે. કોડા કોડિયું મળે એમાં એ તો મળે તોય ભલે, ન મળે તોય ભલે. મોતી તો મરજીવાને મળે. મુખડું જોઈને તારું મોયું મન મારું,
મુખડું જોઈને તારું મોહ્યું મન મારું.
પિયર સાસરિયું સર્વે થયું છે અકારું, પિયર સાસરિયું સર્વે થયું છે.
પિયર સાસરિયું સર્વે થયું છે અકારું.
જીવું છું રસીલા તારા મુખડાન જ્યોતિ, જીવું
જીવું છું રસીલા તારા મુખડાને જ્યોતિ. જીવું છું
છું રસીલા તારા મુખડાન જ્યોતિ,
જીવું છું રસીલા તારા મુખડાને જ્યોતિ.
ગોપીઓનું સમર્પણ છે. ગોપીઓ, તમે જોજો, ધ્યાન દેજો, કથામાં અડધું સમર્પણ નથી, પોણું નથી. ઘણા ભગવાનને સમર્પણ કરે એમાંય ટકાવારી 50%, કોઈ 40%, કોઈ 60%. ઘણા તો બધે પગે લાગે, પગે પગ રાખે ચારે બાજુ. અત્યારે માણસો એવા હોશિયાર થઈ ગયા, બધે પગ રાખે. જી મળે એને કે તમે તો મને બહુ વાલા, મારા જીવ ગામ આખાને એમ કે તમે તો મને એટલા વાલા એટલા વાલા. હા, સુધીમાં 10 જણાને કે. પાછા ભગવાન આગળ જાય તો ભગવાનને કે હે પ્રભુ તમે તો મારા પ્રાણ છો. ભગવાન કે તું કેટલાકનો પ્રાણ છો? બધે પગ રાખે છે, ઓનોય છો ને ઓનોય છો, નક્કી કર પેલા તું કેટલાકનો છો. સમર્પણ સંપૂર્ણ જોશે, અધકચરું નહીં ચાલે. દ્રૌપદીએ એકવાર કૃષ્ણને પ્રશ્ન કર્યો, સાંભળજો. દ્રૌપદીએ કહ્યું કે હે કૃષ્ણ, હે દ્વારિકેશ, મને એક પ્રશ્ન મારા મનમાં ઘણા સમયથી છે. શું? દ્રૌપદીએ કહ્યું કે હે મહારાજ, જ્યારે કૌરવોની રાજસભામાં મારી લાજ લૂંટાતી હતી એ મહારાજ, ત્યારે તમે આવવામાં મોડું કર્યું એવું મને કાયમ લાગે છે. તમે બહુ વાર લગાડી, તમે બહુ મોડું કર્યું. કાયમ મને એમ થાય કે તમે લાજ તો રાખી પણ બહુ રાહ જોવડાવી, બહુ પ્રતીક્ષા કરાવી, તમે બહુ મોડા આવ્યા. ભગવાને કહ્યું સારું થયું તે પ્રશ્ન કર્યો, તને સમાધાન થઈ જાય, નહીતર મનમાં મનમાં પ્રશ્ન રહી જાય. સારું થયું પ્રશ્ન કર્યો, તારા પ્રશ્નનો જવાબ તું સાંભળ. દ્રૌપદી, જે કંઈ મોડું થયું છે એ મારા તરફથી નથી થયું. જો તો ભગવાનનો જવાબ, દ્વારિકાનાથ કહે છે મોડું થયું એ તારા કારણે થયું. મોડું? દ્રૌપદી કહ્યું મેં મોડું કર્યું? ભગવાને કહ્યું હા, તે મોડું કર્યું, મેં નથી કર્યું. મહારાજ કેવી રીતે મેં મોડું કર્યું? ભગવાને કહ્યું કે જ્યારે દુશાસન તારા વાળ પકડી ઢસડીને તને ભરસભામાં લઈ આવ્યો અને તારા વસ્ત્ર ખેંચવા લાગ્યો, એ વખતે તે સીધે સીધો મને યાદ નથી કર્યો. યાદ કર, ભગવાને આખે આખું દ્રશ્ય બતાવ્યું, જેમ વિડીયોમાં બતાવે ને, ભગવાને કહ્યું યાદ કરજો, જ્યારે દુશાસન તને લઈ આવ્યો ત્યારે તે બચવા માટે પ્રયત્ન કર્યા અને પેલા તું તારા પતિદેવો પાસે ગઈ. ભીમને, અર્જુનને, સહદેવને, યુધિષ્ઠિરને, નકુલને તે કહ્યું કે તમારી હાજરી હોય અને એક દૈત્ય મારા વાળ પકડીને મને ઢસડે અને મારા વસ્ત્ર ખેંચે છતાં તમે નીચું જોઈને બેઠા છો. ક્યાં ગયું તમારું પતિત્વ? ક્યાં ગયો તમારો ધર્મ? ક્યાં ગઈ તમારી લાગણી? ક્યાં ગઈ તમારી જવાબદારી? પત્નીના સન્માનની રક્ષા કરવી એ પતિનો ધર્મ છે. ક્યાં ગયો તમારો ધર્મ? યુધિષ્ઠિરે કહ્યું કે દ્રૌપદી, અમારો ધર્મ અમને યાદ છે, અમારી લાગણી પણ બરકરાર છે, પણ શરત પ્રમાણે જુગારમાં અમે તમને હારી ગયા છે. દ્રૌપદીએ કહ્યું કે તમે મને હારી ગયા તો તમને મને હારવાનો અધિકાર કોણે આપ્યો? હું તમારી પત્ની છું એનો અર્થ એ નથી કે તમારી કોઈ ચીજ વસ્તુ છું કે તમે મને જુગારમાં હારી જાઓ. મને હારવાનો અધિકાર તમને કોણે આપ્યો? વાતે સાચી છે. પત્ની એ કોઈ વસ્તુ નથી, કોઈ રમકડું નથી, કોઈ સંપત્તિ નથી. દ્રૌપદીએ કહ્યું કે જેટલો હક તમારો એટલો જ હક મારો. પતિ પત્નીને આપણે શું કહે છે? પત્નીને અર્ધાંગના, પતિનું અડધું શરીર, પતિ પત્ની બંને એકબીજાના પૂરક છે. આ મહાભારતની શરૂઆતનું મૂળ જો કોઈ હોય ને તો યુધિષ્ઠિરનો અપરાધ, એનો દોષ છે. આ મહાભારત થયું હોય ને તો એક જ કારણે થયું છે. શું કામ મહાભારત થયું ખબર છે? દ્રૌપદીએ દુર્યોધનને અંધનો અંધ કયો એટલે નહીં, આંધળાનો આંધળો કીધો એટલે નહીં. એ તો એના કરતા હો ગાડું દીધી હોત તો હાલત જરૂર હતી. મહાભારત થયું એના મૂળમાં યુધિષ્ઠિર જુગાર રમવા બેઠા ને ત્યાંથી જ મહાભારતનું મૂળ નખાયું છે. જેનું નામ ધર્મ છે એ જુગાર શું કામ રમ્યા?
યુધિષ્ઠિરથી જુગાર રમાતો નથી, નથી ને નથી. તમને શું લાગે છે, જો જુગાર ન રમ્યા હોત તો મહાભારત ન થાત. અને દુર્યોધનની હેસિયત શું છે ભીમ અર્જુન આગળ? ભીમની ગદાનો ખમી હગે, હે ચપટીમાં ચોડી નાખે. હેસિયત શું છે દુર્યોધનની? મોટો અપરાધ જ યુધિષ્ઠિરે કર્યો કે જુગાર રમવા માટે બેઠા. ઘણા એમ કહે છે કે રાજા મહારાજાઓમાં એવો નિયમ હોય કે કોઈ યુદ્ધનું કે જુગારનું નિમંત્રણ આપે તો એનાથી ના ન પડાય. આવો નિયમ હોય કે હતો એવું ચિંતકો કહે છે કે રાજાને કોઈ પડકાર કરે કે આવી જા મેદાનમાં, એટલે લડવા જવું જ પડે, આવો નિયમ હતો. કોઈ આમંત્રણ આપે કે આવો જુગાર રમવા તો એને જવું જ પડે, આવો નિયમ હતો. તમને નથી લાગતું કે આ ખોટો નિયમ છે? ખોટો નિયમ હતો. આપને કોઈક લડવા બોલાવે, આપણે જવું હોય તો જાય, ન જવું હોય તો ના પાડી, નથી લડવું. એમ કે તો કયો હારી ગયા કા હાર્યા, તું જીતો જા, ત્રણ એકા તારા. કોઈ નિમંત્રણ આપે લડવાનું એટલે લડવા જવું એ જરૂરી નથી. કોઈ નિમંત્રણ આપે, પ્રેમથી બોલાવે કે હાલો દારૂ પીવા, કોક ચા પીવા બોલાવે એ તો આપણે સમજ્યા કે હાલો ચા પીવા, પણ કોક એમ કે હાલો જુગાર રમવા, હાલો દારૂ પીવા, તો જવાનું? એનું આમંત્રણ સ્વીકારવાનું? નક્કી કરો. એમ તો કોક એમ કે હાલો કુવે પડવા, ભમરિયા કુવામાં, તો જવાનું? નહીં જવાનું. ગમે તેવી વાતને આપણે સ્વીકાર નથી કરતા અને દુનિયાની દરેક વસ્તુમાંથી આપણે સાર લઈએ છીએ. જેટલી વસ્તુ હોય ને બધામાંથી સાર જ લઈએ છીએ. બેનો શાકભાજી લેવા જાય ને, રીંગણા, ટમેટા, તુરિયા, બકા, દૂધીન, ભીંડોન, કારેલાન બધું લઈ આવે. એ જે શાક લઈ આવે છે એમનેમ નાખી દે તપેલામાં, એમનેમ બધું. રીંગણાના ડીટિયા કાઢો છો કે એમનેમ જવા દ્યો છો? મરચાના દાંડલા કાઢો છો કે દાંડલા હોતા પધરાવો છો? એનો અર્થ એ થયો કે દુનિયાની દરેક વસ્તુમાંથી સાર લઈ લો. દૂધીનું ડીટિયું કાઢવું પડે, નકર આમાં હલવાઈ જાય.
દૂધી છાલ કાઢીએ, ડીટીયું કાઢીએ, રીંગણાનું ડીટીયું કાઢીએ, મરચાનો દાંડલો કાઢીએ, ભીંડાનું ડીટીયું કાઢીએ ઉપરથી છે ને? એમાંથી એનો સાર લઈએ છે. કેળું લઈ આવીએ તો કેળું એમનેમ નથી ખાતા, એની છાલ ઉતારીને ખાઈએ છે. એમ જગતમાંથી જે લેવા જેવું છે એ જ લેવાય, સાર છે એ લેવાય, જે લેવા જેવું નથી એને ફેંકી દેવાનું, એનો ત્યાગ કરવાનો.